ભાવનગરના પાલીતાણા તાલુકાના ખાખરીયા સહિત બાર ગામોને સૌની યોજના હેઠળ પાણીની લાઇન ફાળવવા ખેડૂતોએ માંગ કરી છે. મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. પાલીતાણા તાલુકાના ખાખરીયા ગામે ખેડૂતોનું સંમેલન મળ્યું, જેમાં ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી. ખાખરીયા, સેજડિયા, કુંભણ, મોખડકા, માલપરા, ભારાટીંબા, ખીજડીયા, નવાગામ સહિતના બાર ગામોને સૌની યોજના હેઠળ પાણીની લાઇન ફાળવવામાં આવે, જેથી ગામના ખેડૂતો પણ સૌની યોજના હેઠળ પાણીની સિંચાઈ માટે લાભ મળે તે માટે સરકાર દ્વારા ગામોને સૌની યોજના હેઠળ પાણીની લાઇન નાખવામાં આવે તેવી માંગ કરી હતી.
અહીંયા ખાખરીયા મેલડી માતાના મંદિરે દોઢસોથી બસો ખેડૂતો સિંચાઈના પાણી માટે ભેગા થયા છે.
કેટલા ગામનો પ્રશ્ન છે?
આ લગભગ બારક ગામનો પ્રશ્ન છે અને બાર ગામની અંદર વિકળિયાથી સીધું પાણી પમ્પિંગ કર્યા વગરનું સીધું નોઘણવદરથી નવાગામ, બડેલી અને ઘોડીઢાળથી પાઇપલાઇન નાખવામાં આવે તો નિશાન નીચાણવાળા વિસ્તારમાં બધા તળાવો ભરી શકાય. અને અમારો આ વિસ્તાર આખો વીસથી પચીસ વર્ષથી પાણી સિંચાઈના પાણીથી વંચિત છે. તો આ બધા ગામડાઓને, આ બધા ખેતી આધારિત ગામડાઓ છે અને બધાને ખેતી માટે બહુ સારામાં સારી સુવિધા મળે એમ છે. અને જો રજાવળમાં પાણી રજાવળમાં પાઇપલાઇન નાખવાની સરકારે યોજના મંજૂર કરી છે, તો એ પાઇપલાઇન છે અહીંયા ઘોડીઢાળ ફેરવે તો એનાથી સરકારને કોઈ ફરક પડતો નથી અને એને રજાવળમાં આ બધું પાણી જવાનું છે. તો એને જો ડેમ ભરવો હોય કે ગમે ભરવું હોય તો અહીંથી આ પાણી રજાવળમાં સીધું અહીંથી નીચે ઉતરી જવાનું છે.
રજૂઆત કરેલી આગળના સમયમાં પાણીના પ્રશ્નને લઈ?
આ રજૂઆતો તો અવારનવાર ચાલુ જ છે. આ હણોલ ડેમમાંથી પણ અમારે નહેર નીકળેલી હતી, એના માટે જમીની સંપાદન થયેલી છે, પણ એ બધો પ્રશ્ન અભરાએ ચડી ગયો. એટલે અત્યારે તો અમારી માંગણી આ છે કે નર્મદાના પાણી અમને પાઇપલાઇન દ્વારા તળાવ ભરે અને તળાવ ભરી અને ખેડૂતોને પાણી આપે, એટલી અમારી માંગણી છે. અને જો આ નહીં સંતોષાય ત્યાં સુધી અમે જંપવાના નથી.
આપણા જ ખેડૂતો ભેગા થયા, શું આપની માંગ છે?
આપણી માંગ ખેડૂતો દસ ગામના એ માટે ભેગા થયા છે સાહેબ કે જે વીસ વર્ષથી અમારે જે પાણી સિંચાઈના પાણીનો જે પ્રોજેક્ટ છે તો અમારે પાણી મળતું નથી અને અમારે ચોમાસે બે પાણી નીકળે અથવા નોય નીકળે, શાળાની કોઈ મોલાજ થતી નથી. તો અમારી સરકારને, શ્રી મુખ્યમંત્રીને અથવા બાવળિયા સાહેબને કે કલેક્ટરને આ માંગણી છે, નીમાબેનને કે ભીખાભાઈ બારૈયાને, કે વહેલી તકે જે રજાવળમાં લાઈન નાખી છે ફેરવી અને અમારા દસ ગામમાં જે લાઈન નાખવી દસ ગામમાં નામ દઈ દઉં: લોસડિયા, નવા જૂના, આકોલાળી, હેંજળિયા, લોસડિયા, નવું ગામ, બડેલી, ખાખરિયા, કુમણ, નવા હરોળ, જૂના હરોળ, મોખડકા.
આ દસ ગામમાં અમારે પાણીની તંગી છે અને ઢોરા પરના ગામ છે, તો સરકારશ્રીને માન્ય થાય કે એમના દસ ગામમાં પાણી આપે.
આપણે રજૂઆત કરી આગળના સમયમાં?
આગળ રજૂઆત બે વર્ષ ચાલે છે, પણ કોઈ સાંભળે કરે ન સાંભળે. મેં બાવળિયા સાહેબને મળી આવ્યા, એને થોડુંક સાંભળ્યું હતું અમારું. અમે ત્રણ મહિના પહેલાં ગયા હતા ત્યાં, ત્યારે એને કીધું કે અત્યારે પ્રોજેક્ટ નથી, પ્રોજેક્ટ આવશે. પ્રોજેક્ટમાં તો આ ખાલી ફેરવવાનું છે કે આપણે એમાં તો પછી તો અમે શું કરીએ કે અમે તો લાસારી થઈ ગઈ, અમે કોઈ આંદોલન કરવાના નથી કે સરકાર સામે કોઈ વિરોધ કરવાના નથી.
આપની માંગ પૂરી નહીં કરવામાં તો શું કરો? આપણે રજૂઆત તો કરે.
અમે ખાલી લાસારી કરીએ અથવા નહીં, જો અમને થાય તો અમે નક્કી સત્યાગ્રહમાંથી ઉતરશું.
સત્યાગ્રહ.
બે મિનિટમાં દોઢ મિનિટ
આજે આપણે ખેડૂતો ભેગા થાય, શું આપની માંગ છે?
ખેડૂતો એટલા માટે ભેળા કર્યા કે અમારી માગ ખેતી માટેમાં ખૂબ મુશ્કેલી છે. પાણી પીવા માટે કોઈ પણ સંજોગોમાં પાણી છે નહીં. એટલે અમે કર્યું છે કે ભાઈ આપણે દસ ગામો ભેળા થઈ અને અમારે ખેતી લગતું પાણી મળે. બે વર્ષ પહેલાં અમે ઘણી યોજનાઓ માથાકૂટ કરી પણ છતાં સફળતા મળી નથી. એટલે અમે એવું કર્યું કે ભાઈ આયોજન કરી અને અમને જે પાઇપલાઇન નીચે નાખવાને બદલે અમને પાઇપલાઇન ઉપર નાખવામાં આવે અને સીધું વિકળિયા ઝોનથી નાખવામાં આવે. સરકાર સાથે અમે એવી માંગણી કરી કે વીસ વીસ વર્ષથી અમે ખૂબ વંચિત છીએ પાણીથી, અને આ યોજના સરકારની છે અને એને જ કરવાનું આવતું હોય, અને જો એ કરી શકે તો થઈ શકે છે, મોટી વાત નથી. તો અમારી એવી વિનંતી છે કે આ દસે ગામને વર્ષો સુધીમાં વંચિત રહેલું છે એને પૂરું પાડવા માટે વહેલી તકે સરકાર આ યોજનામાં જે માર્ગદર્શન લઈને અને વહેલી તકે અમારી યોજના પૂરી કરે અને અમારી માગ છે એ પૂરી કરે એવી સફળતા મળે. એ જ મારે અમે આગળ બે વર્ષ પહેલાં ઘણી રજૂઆત કરી પણ એ સફળતા મળી નથી.
રજૂઆત રજૂઆત કરી આગળ?
એટલા જ માટે અમારા દશા ગામના ભેળા થઈ અને ફરીથી અમારે આ આ બધું કરવું પડ્યું અને ભેળું કરીને ગમે તેમ કરીને પણ આ યોજના પૂરી થાય એ જ અમારી માંગણી છે.
માંગ પૂરી નહીં થાય તો શું કરશો?
પૂરી ન થાય તો અમે ગમે તે રીતે પણ પૂરી કરવા માટે અમારે તમતોડ થઈને પણ પૂરી કરવા માટે અમારે લાગણી છે, એ લાગણી પૂરી કરવા રહેશું.
સત્યાગ્રહ.
આ ખેડૂત અમારી બધા સાચે છે અને સાચે રહીને સફળતા મળશે એ અમારી ઈચ્છા છે અને સરકાર પૂરી કરશે અમારાનો વિશ્વાસ છે.
Gautam Goswami, Divyang news, Palitana, Bhavnagar.